દ્વારકા પંથકના કુરંગા ખાતે આવેલી ઘડી ડિટર્જન્ટ કંપની અને ખેડૂતો વચ્ચે વિવાદ થયો હતો. આ બાબત હાઈકોર્ટમાં પહોંચતા હાઈકોર્ટે કડક વલણ દાખવી અને ગુજરાત પ્રદૂષણ બોર્ડને રૂપિયા વીસ લાખનું ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ કરાયો છે. કુરંગા ખાતે આવેલા આરએસપીએલ ઘડી ડિટર્જન્ટ કંપની અને ખેડૂતો વચ્ચેનો વિવાદ સર્જાયો હતો. ખેડૂતોના ખેતરમાં પ્રદૂષણ ફેલાવવા બાબતે ખેડૂતોએ અનેક વખત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં રજૂઆત કરી હતી, જે વાતને ચાર વર્ષ વીતી ગયા છતાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે કોઈ પગલાં લીધા ન હતા. આ અંગે બાલુભા કેર નામના ખેડૂતે હાઈકોર્ટમાં અરજી કરી હતી, ત્યારે કોર્ટે ગુજરાત પ્રદૂષણ બોર્ડની ઝાટકણી કાઢી બાલુભા કેર નામના આ ખેડૂતને રૂપિયા વીસ લાખનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે.
દ્વારિકા તાલુકાના કુરુંગા ગામે આરએસપીએલ કંપની એસ્ટાબ્લિશ થયેલી છે. આ કંપની પ્રિમાઇસીસની અંદર કુરુંગા ગામના અરજદાર બાલુભા પબુભા કેરની અનેક ખેતીની જમીનો આવેલી છે. આ ખેતીની જમીનોની અંદર આરએસપીએલ ઘડી કંપની દ્વારા કેમિકલયુક્ત ગરમ પાણી, સોડાએસ તથા કેમિકલયુક્ત અનેક પદાર્થો ફેંકી અને જે જમીન પ્રદૂષિત કરવાની કાર્યવાહી ગેરકાયદેસરની થઈ રહી હતી. આની સામે બાલુભા દ્વારા બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી અનેક વખત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ અરજીઓ કરવામાં આવેલ, પરંતુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બાલુભા પબુભા કેરની અરજીઓ અન્વયે કોઈ કાર્યવાહી ન થતા અરજદાર દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આ સમગ્ર મામલો મામલો લઈ જવામાં આવેલ, જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખૂબ કડક વલણ અપનાવીને જીપીસીબીના અધિકારીઓને વીસ લાખ રૂપિયાનું કમ્પન્સેશન ચૂકવવા માટે હુકમ કરવામાં આવેલ છે. તેમજ બાલુભા પબુભા કેરની જે ખેતીની જમીન, જેની જે સોઇલ છે, માટી છે, એ ખરાબ કરવામાં આવેલ છે, જે રિપ્લેસમેન્ટ કરવા માટેનો પણ હુકમ કરવામાં આવેલ છે.
મારું નામ બાલુભા પબુભા ખેર, હું કુરંગા ગામનો રહેવાસી છું અને કુરંગા ગામનો સરપંચ પણ છું. મારી ઘડી ડિટર્જન્ટ કંપની જે કુરંગા ગામે આવેલી છે, એ ઘડી ડિટર્જન્ટ કમ્પાઉન્ડની અંદર મારી માલિકીની જમીન આવેલી છે અને માલિકીની જમીન એટલી બધી બગડી ગઈ છે, ખારો પાણી પ્રદૂષણવાળો છોડી છોડી આરએસપીએલ કંપનીએ જમીનનું ખારિયું કરી નાખે નાખેલ છે. એ બાબતમાં અમે હાઈકોર્ટમાં પણ ગયા હતા. હાઈકોર્ટે નામદાર હાઈકોર્ટે એવડો હુકમ કર્યો છે કે ભાઈ, જમીન સુધારી દેવાનું અને ખેડૂતને જે ચાર વર્ષની જે નુકસાન છે, વળતર પૂરતે વીસ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ છે.